તમે જોઈ રહ્યા છો કેમ્પસ ઢોસા. આજે આપણે આવી ગયા છીએ ઢોસા ખાવા ફ્રેન્ડ. તો જો અહીંયા નવું અહીંયા ઓપનિંગ કર્યું છે અત્યારે હમણાં થોડા ટાઈમથી. પહેલાં એમનું હતું આગળ જનસેવા કેન્દ્ર છે ને, ત્યાં હતું એમનું. હવે એમને અહીંયા ખોલ્યું છે, નવી જ ઓપનિંગ થઈ છે. તો ચાલો આપણે એમને પૂછીએ કે અહીંયા શું શું મળે છે. જય શ્રી કૃષ્ણ ભાઈ, આપણે શું શું મળે છે તમારા ત્યાં?
જય શ્રી કૃષ્ણ. ઢોસા, ભાજીપાઉ, પુલાવ, ચાઇનીઝ.
ઓકે, અને શું રેટ હોય છે? અલગ અલગ રેટ છે?
પેપરમાં સ્ટાર્ટિંગ પચાસ રૂપિયાથી છે અને ઢોસામાં એકસો વીસથી સ્ટાર્ટિંગ છે. ભાજીપાઉ સો રૂપિયાથી છે અને પુલાવ એકસો વીસ છે અને મંચુરિયન ડ્રાયના એકસો વીસ છે.
ઓકે, તો તમારું કિચન જોઈ શકું છું?
હા
ચલો ફ્રેન્ડ્સ, આપણે એમના કિચન તરફ જઈએ. હું તમને એમનું કિચન બતાવું. જો અહીંયા હાઇજીનનું તો ધ્યાન રાખવામાં આવે છે. હા, તમે જોઈ શકો છો શેફ છે ને, પેલા પણ એમના શેફ જ લાગી રહ્યા છે. આ સાઈડ ભાજીપાઉં પુલાવ મળતો હશે, બંધ હે ને? ભાજીપાઉંનો પુલાવ બને છે ને? ઓકે, અને આ સાઈડ છે ચાઇનીઝ ચાઇનીઝ કાઉન્ટર.
હા, ચાઇનીઝ.
જો ફ્રેન્ડ, અહીંયા ચાઇનીઝ કાઉન્ટર છે, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ જુઓ, અહીંયા એસી હોલ પણ છે. ચલો આપણે અંદર જઈને જોઈએ કે કઈ રીતનો છે આમનો એસી હોલ, કઈ રીતની છે સુવિધા. જો ફ્રેન્ડ્સ, અંદર આવતા જ તમે જોઈ શકો છો, સુવિધા તો સારી છે. મોટો હોલ છે કે અગર તમે અહીંયા આવશો ને ઢોસા કે કોઈ બી વસ્તુ ખાવા તો તમને પ્રોબ્લેમ નહીં થાય. અને આ એમનું કાઉન્ટર છે. આપણે અગર કોઈના તમારી હોટલે આવવું હોય તો એનું એડ્રેસ પૂરું જણાવશો?
અહીં આપણું એડ્રેસ ભવાની ચોક ચાર રસ્તાથી લઈને ઉમા સ્કૂલ બાજુ જઈએ તો એના વચ્ચે રસ્તામાં આવશે. આકાશ પાર્ક સોસાયટી અને શ્રીજી પાર્ક સોસાયટીની એક્ઝેક્ટ સામે છે. ઢોસા કેમ્પ કરીને હોટલનું નામ છે આપણું.
Okay, thank you.